જય મહારાજ, જય માતાજી દોસ્તો. તો આજે આપણે આવી ગયા છે ધોળકા અને ધોળકામાં શું મળે છે તો જો ભાઈ, મિની કચોરી એન્ડ સમોસા. મિની કચોરી તમે પહેલી જ વાર જોઈ હશે. તો આપણે જાણીએ ભાવ, ટાઈમિંગ અને કેટલા ટાઈમથી બિઝનેસ કરે છે. તો ચાલો આપણે વાત કરીએ ઓનર જોડે. જય મહારાજ ભાઈ, શું નામ તમારું અને આપણે શોપનું નામ જણાવી દેજો.
જય મહારાજ. શિવમ રાણા. Mini kachori and samosa centre,
અને શિવમભાઈ, એનું લોકેશન જણાવી દેજો.
Kalikunj Dholka, Shatrunjay સોસાયટીની બાજુમાં, નાથ મહાદેવની સામે.
અને શિવમભાઈ, ટાઈમિંગ શું છે આપણે એનો?
ટાઈમિંગ 11:30થી સાંજે 7.
અચ્છા શિવમભાઈ, તો આપણે એનો કચોરીનો ભાવ શું રાખ્યો છે એ જણાવી દેજો અમારા દર્શક મિત્રોને.
30 રૂપિયાની 6.
અને શિવમભાઈ, કચોરીની સાથે ચટણી આપો છો એના વિશે થોડું જણાવી દેજો.
ગળી આવે, તીખી આવે અને મસાલો. દહીં તો આપણે તૈયાર લાવીએ.
અચ્છા.
આપણી મોનોપોલી બધી.
અને શિવમભાઈ, આ સમોસા રાખો છો એના વિશે થોડી માહિતી આપી દેજો ને.
સમોસા આર્યાના પણ ખાલી બપોરે જ અવેલેબલ મળે તમને, 2 કલાક પછી ના મળે.
અને એનો ભાવ શિવમભાઈ?
એ જ ભાવ.
અચ્છા શિવમભાઈ, આ તો થઈ રિટેલની વાત. અને લગ્ન પ્રસંગમાં કોઈ ઓર્ડર હોય તો એ ઓર્ડર લો છો લગ્ન પ્રસંગનો, એ જણાવી દેજો ને.
એટલે જેવો ઓર્ડર એ રીતે કામ કરવું પડે બધા.
અને શિવમભાઈ, આપણે અહીં પાર્સલની બી સુવિધા ખરી ને અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ?
ના, ચાર્જ નહીં લેતા આપણે પાર્સલનો. પાર્સલ મળી જાય હો.
આભાર શિવમભાઈ. ચલો વાંધો નહીં, તમારા કસ્ટમર બતાવો તમે. તો દોસ્તો, શિવમભાઈએ તમને બધી જાણકારી આપી દીધી. આશા રાખું છું તમે સંતુષ્ટ હશો આ જવાબ પર. તો ચાલો હવે તમને બતાડીએ કે કચોરી કેવી રીતે બનાવે છે અને કેવી હોય છે અને ચટણી કઈ યુઝ કરે છે, બધી જ માહિતી તમને આપી દઈએ. તો વિડીયો અંત સુધી બને રહેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરી દેવાનું ભૂલતા નહીં.
પૂછી લો પાછા 300 ચાલુ કરો. જો તમે આ એક લઈ લો. કઈ રેગ્યુલર. ભૂરાભાઈ.
તો દોસ્તો, લોકેશનની ફરી વખત માહિતી આપી દઉં, કલીકુંડ ધોળકા, શેત્રુંજી સોસાયટીની બાજુમાં. તો દોસ્તો, ધોળકા જાઓ તો મિની કચોરી ખાવાનું ભૂલતા નહીં અને ટેસ્ટ કર્યો હોય પહેલાં તો કમેન્ટ કરજો કે એમનો ટેસ્ટ કેવો છે અને ટેસ્ટ ના કર્યો તો ટેસ્ટ જરૂરથી કરજો. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય.